ખૂબ વંદન કરવા જેવું છે સાહેબ, કે આવો જે ભજન સત્સંગનો મહેમા રાખવું ને એ કોઈ ભાગ્યશાળીનું કામ છે. બીજા બધા પ્રોગ્રામ તો આપણે ઘણા બધા કરીએ છીએ, આ જગતની અંદર ખૂબ ચાલે છે, પણ જે આ પ્રસંગ કરવો એ કોઈ ભાગ્યશાળી સિવાય બને એવું નથી. આમાં રૂપિયાની જરૂર નથી, મિલકતની જરૂર નથી, પણ સાહેબ કોઈ પુણ્યનો ઉદય થયો હોય ને તો જ આ કાર્ય તો બને, નકર બને એવું નથી સાહેબ. સદગુરુ સંતોનો પાવન પગલો પાડવો ને એ તો બહુ દુર્લભ વાત છે. એક સંતે કીધું છે કે જેના ઘેર પૂર્વના પાપ કે સાહેબ આમનામાં આવા જે ગુણ પ્રગટ થયા એ બદલ એમના માતા પિતાને ખૂબ ધન્યવાદ છે સાહેબ. આવો ભાવ પ્રગટ થવો એ તો બહુ દુર્લભ સાહેબ. આપણે ઘણી બધી જગ્યાએ દોડધામ તો ચાલે જ છે, દેવ દર્શન જઈએ, તીર્થ વ્રત બધું કરીએ છીએ, પરંતુ સાહેબ આ ભાવ જે છે ને એ ખૂબ દુર્લભ કીધો સંતોએ. આપણા સંતોએ ખૂબ આના વિશે દિશા બતાવી છે, પણ છતાંય આપણા દિશા બદલાઈ ગઈ છે. આપણે શું થયું છે? દિશા બદલાઈ ગઈ છે. હવે પાલડી હાઈવે ઉપરથી બોર્ડ માર્યું હોય તો આ દિશા બતાવે કે પાલડી ને અજીમાણા ને કુંતાવાડા. કદાચ સમય સંજોગે આ બાજુથી વાવાઝોડું આવ્યું ને બોર્ડ જો ઓમ થઈ ગયું, આ ઓમ સાહેબ જો ઓમ થઈ ગયું તો આ બધું જળે કોઈ? અજીમાણા કુંતાવાળાના કશુંય ના જળે. એમ આપણે બોર્ડ ફરી ગયો. આ શું થયું?
બોર્ડ ફરી ગયો.
બોર્ડ ફરી ગયા સાહેબ. આપણે ખોડી ખોડી દમ નીકળી ગયા, પણ આ સાચું બોર્ડ પાછું હાવડું કરવા વાળા જો આવા કોઈ સદગુરુ સંતો મળે ને તો પાછું હતું એમનું એમ સીધું કરી આલે અને તમારે કુંતાવાળા એ મળી જાય, નાજીમાણા એ મળી જાય.
થઈ જાય.
પણ હવે આપણે સંગ કોનો કર્યો છે? કઈ બોર્ડ ફેરવતા જ નહીં આવડતું એવાનો ઈ ઓને ફરી ગયેલું છે. તો આપણે જેનો સંગ કર્યો છે ને ઈ ઓને બોર્ડ ફરી ગયેલું છે, પછી ચોથી હવડું કર્યું બાપા. એટલે આપણે આવી દિશાથી છે, પણ ખરેખર ધન ભાગ્ય કહેવાય કે આવા જે આપણને સદગુરુ સંતો મળ્યા હોય ને તો સાહેબ ચોક્કસ આપણું બોર્ડ સીધું થઈ જાય, આપણી દિશા હવડી થઈ જાય અને આપણું જીવન પણ હવડું થઈ જાય. નકર તમે ગમે એટલું કરો ને તો અવળું અવળું ને અવળું. રોજ તમે હવન હોમ કરો, કથા કીર્તન કરો, રમાયણો કરો, જાતરો કરો, પૂજા પાઠ કરો, પણ અવળું અવળું ને અવળું. જો આ જીવન અવળું કરવું હોય તો આવા કોઈ સદગુરુ સંતના સાનિધ્યમાં જવું પડશે, નકર થાય એવું નથી. એમાંય પુણ્યનો ઉદય થશે તો જઈ શકશું, નકર ઘણાય મરજી તો કરતા હોય, પણ સાહેબ તો પહોંચવું ને બહુ કઠિન છે. એટલે ધન્યવાદ આલું છું તમને બધાને કે તમે જે અહીંયા આવીને બેઠા, અમને આવો જે દર્શનનો લાભ મળ્યો. અમારે તો સદગુરુની જે દ્રષ્ટિ મળી છે ને, એ દ્રષ્ટિથી બધું પરમાત્માનું સ્વરૂપ છે સાહેબ, કોઈ બીજું કોઈ છે નહીં. પણ જ્યારે સદગુરુની દ્રષ્ટિ મળે તો, એટલે અર્જુનને કૃષ્ણ ભગવાન કહેવું પડ્યું કે હે અર્જુન, તું આ વખેથી મને નહીં જોઈ શકે, તારા મારું દર્શન કરવું હોય તો તારી દ્રષ્ટિ બદલવી પડશે. અને સદગુરુ પરમાત્માએ જ્યારે દ્રષ્ટિ અર્જુનની બદલી ત્યારે વિરાટ સ્વરૂપનું દર્શન કરાયું. એમ પરેશભાઈને પોતાના વગડે વિરાટ સ્વરૂપ પરમાત્માને તેડી આવું જે દર્શન કરાયું એ બદલ એમને વંદન છે. વિશેષ આપણને આવો જે અવસર મળ્યો, અમૂલ્ય અવસર, સંતોએ આને અમૂલ્ય અવસર કીધો. આ અવસર જેવો તેવો નથી સાહેબ, અને ફરી મળવાનો પણ નથી. એટલે સાખીમાં કીધું કે મળ્યો તો ખરો, પણ કે જાણ્યો નથી મનુષ્ય દેહનો મરમ, ચપટી લોટને કારણે બોધ્યા કોટે કરમ. આ કરમ બોધી લીધા પણ આનો મરમ જાણ્યો નથી.
નથી.
એટલે આ મરમ જાણ્યા સિવાય સાહેબ આ જીવનની ખબર પણ પડે એવી નથી.
નથી.
આ મનુષ્યનો અવસર આવો અમૂલ્ય મળ્યો હોય તો ફોગટમાં ના જાય, એના માટે આપણા આવા સદગુરુ સંતોનું શરણું સ્વીકારવું પડશે, તો જ સફળ થશે, નકર થાય એવો નથી.
નથી.
આવો ઉત્તમ અવસર મળ્યો તો આર્યાય ભગવાન કયા? આ ભગવાન આપણને આવો અવસર આલવા વાળા ભગવાન આરાય ચોર હતા હશી? દ્વારકામાં કે અયોધ્યામાં કે કાશીમાં? આ કયા ભગવાન આવો આપણને આ ઉત્તમ અવસર આલ્યો છે? બોલો, આ એ ખબર નહીં આપણે. અને આપણે તો કુળદેવીની ઘંટડી વગાડીએ ને તો એની ખબર નહીં. બોલો.
હા.
હા સાહેબ, અરે હો ના ડોહાને પણ આ પ્રશ્ન કર્યો છે કે કુળદેવી એટલે શું, કોને કુળદેવી કહો છો?
આ તો પેલી ઘંટડી વગાડી ઈ મોની બેઠા છો. અરે સાહેબ, કુળદેવીની વાત તો તમે સમજો તો ખરા. એ આવા સદગુરુ સંતોના શરણમાં આવવું પડે, બાકી તો સમજાય એવું જ નથી. આ દિશા ના આવડી થાય તો સુધી આ સમજાય એવું નથી મારા વાલા. એટલે ખૂબ નિર્મળતા પોતાના હૃદયમાં ખૂબ પરમાત્માનું પ્રાર્થના કરવા જેવી શકે, હે પરમાત્મા, અમારું જે વર્તમાન આવડું દોડે છે એના માટે કંઈક કરુણા કરો, અમે સદગુરુ સંતોના શરણમાં જઈએ એવી અમારામાં વિચારધારણા પ્રગટ કરો. આવી પ્રાર્થના સાહેબ કરી શકો તો એ પરમાત્મા તમારાથી દૂર નથી. એ દ્વારકે નથી બેઠો, કઈ રણુજા નથી બેઠો, એ તમારા પાસ છે. પણ આપણે જમ જમ બધા જેની દૂરમતી કીધી છે એમ આપણે બહાર ખોલીએ છીએ. પરમાત્મા છે પોતાના પાસ, પણ આવા સદગુરુ ના મળે તો સુધી સાહેબ આની ઓળખાણ થાય એવી નથી. એટલે આવો અમૂલ્ય અવસર મળ્યો હોય ને તો પોતાના માતા પિતાથી મળ્યો છે. પણ શા માટે મળ્યો આવો અમૂલ્ય અવસર? પોતાના માતા પિતાથી મળ્યો, પણ શા માટે, શું કરવા મળ્યો એ આપણને ખબર નથી. પરમાત્માનું ભજન કરવા માટે આવો અમૂલ્ય અવસર મળ્યો છે. માતા પિતા દ્વારા અવસર તો મળ્યો, પણ માતા પિતા આ માર્ગ આપણને બતાવી શકે નહીં સાહેબ. આવું અમૂલ્ય રતન મળ્યું હોય ને તો માતા પિતાથી મળ્યું. બીજા જગતના કોઈ ભગવાનનું જોર આવ્યું નથી સાહેબ. તો એ હજુ આપણે તો બીજા ભોડો ખૂટીએ છીએ. આવું રતન મળ્યું છે એ તો એ ભગવાનને તો પગે જ ના લાગે. અરે પગે ના લાગો તો કોઈ નહીં સાહેબ, પણ એ ભગવાનનું કીધેલું તો કરો. પણ જો એ ભગવાન કોક કી ને કે તમે જાતે કરી લો ને, તમારા ભાગી ગયા છે, અને 15 દાડે દવાર કે પોક ને તો એ ટોટ્ટા કસી નાખ્યું, પણ એની ગુના કાકાનું ઈ જવું પડે. 15 દાડે પોક કો તો 20 દાડે પોક, આ ટોટ્ટા કીધું ના કરતા હોય, ફોલ્લા થઈ ગયા હોય. અરે બધું કરો, પણ પોતાના મા બાપને સાહેબ ભૂલશો નહીં. પોતાના મા બાપના આશીર્વાદ લઈને ચાલો તો ચોક્કસ સાહેબ આવા સદગુરુ સંતો મળી જશે. આવું અમૂલ્ય રતન મળ્યું હોય તો પ્રભુનું ભજન કરવા. મોહન બનાવ્યો મંદિરીઓ હરિ ભજવાને કાજ. કેમ બનાવ્યું છે આ મંદિર? હરિ ભજવાને કાજ. હેત કરીને હરિ ના ભજ્યા તો લાખ વાર અધિકાર. આવું અમૂલ્ય રતન મળ્યું છે સાહેબ, આપણે જોન તો ખોઈ નાખ્યું.
આ ફરીથી મળવાનું નથી. આના માટે આપણા આવા સંતોના શબ્દો સાંભળવા મળે છે ને સાહેબ, તો એને ખૂબ વિચારવા જેવા છે, ખૂબ અમલમાં મૂકવા જેવા છે. પણ જો લક્ષ્ય રાખશો તો, નકર દુર્યોધન જેવું થાય પાછું હો. દુર્યોધન પાંડવો બધા જોડે જ બેઠા હતા ને, પણ એ શબ્દો સાહેબ અર્જુનને જ પ્રગટ થયા. દુર્યોધનને ઊભા કરીને પૂછવામાં આવ્યું કે આ બધું શું દેખાય છે? વડ દેખાય છે કે હા. આ બધા બેઠા એ દેખાય છે કે હા. આ પોદળો વડનો દેખાય છે કે હા. તો બે મારું કામ નથી. એટલે પછી અર્જુનને ઊભા કર્યા. અર્જુનને પૂછવામાં આવ્યું કે વડ દેખાય છે કે ના? આ બધા બેઠા એ કે ના? તો શું દેખાય છે? કે ખાલી વોખ દેખાય છે. અને જ્યારે સદગુરુ શરણમાં જઈએ ત્યારે આ દિશાની આપણને ખબર પડે ને કે કોઈ દાડો પડે એવી નથી. પણ આપણે તો આદત પડી છે ને તે દોણા જોવરાઈ જોવરાઈને તૂટી ગયા પછી ચોથી ઓખ દેખાય.
સારી વાત છે.
આપણા ઓમો ને ઓમો તૂટી ગયા સાહેબ.
વાત સાચી છે.
આપણા જ્યારે સમજણ ચાલુ થઈ ને એટલે સીધું ત્યાં પરોઈ દીધું. આપણા બાળકને જ્યારે સમજણ ચાલુ થઈ ને એટલે સીધું ચો પરોયું. પેલા દોણા જોતા હોય એ બી હાર્યું, એટલે લક્ષ્યમાં આવી ગયું. મારા ગોવિંદરામ બાપુ ઘણી વખત મેં સાંભળેલું છે કે ડોકરો કરતો હોય એ છોકરો કરે. અમે ડોકરો જે કંઈ કાર્ય કરતો હોય એ છોકરો જોવું પછી એ જ કરવાનો છે ને. પણ ખરેખર ખૂબ જાગવા જેવો સમય મળ્યો છે સાહેબ. આપણા સંતો જગાડે છે. સંતોને આપણા જોડે કોઈ લેવું નથી, પણ જાગવાની જરૂર છે. એ શબ્દો દ્વારા જો જાગી જઈએ તો સાહેબ આપણું જીવન ચોક્કસ સફળ થશે. નકર આયા તો એ શું ને જ્યાં તો એ શું. ખોટા આવીને આ ધરતી માતાને ભારે મારી છે સાહેબ. જો આ વસ્તુનો મેળ ના પડ્યો ને આ વર્તી આપણી ના વળી ને તો વય આવીને ધરતી માતાને ભારે મારી છે. અને વિશેષ તો પોતાની જનેતાને 9 મહિના જે પથ્થરો થઈને ભાર ઉપડાવે. આપણને શા માટે આવો અવસર મળ્યો છે તો કોઈ દાડો વિચાર જ નહીં આવતો સાહેબ. બસ કૂટણો કૂટે જ કર્યો છે, તો આવો કૂટણો કૂટવા માટે નથી મળ્યો સાહેબ. આ અવસર તો બહુ ઉત્તમ મળ્યો છે, પણ આવા સદગુરુ સંતના શરણમાં આવીશું તો જ ઉત્તમ થશે, નકર ફોગટમાં જશે સાહેબ. આ જનાવર પશુ પક્ષી બધાય જીવે છે, ખાઈશે પીવે છે, બાળ બચ્ચો પેદા કરે છે, અને થોડો પોખો આવે ને તો હજુ મોટોય કરે છે. તો પછી એટલામાં તો આપણે એવું જ કરીએ તો એ અનામન આપણામાં કોઈ ફરક રહ્યો નહીં. તો આને મનુષ્ય કહેવાય નહીં. એક દાદા સામાજિક કાર્યમાં બેઠા હતા અને એમના ભત્રીજાઓ અને બધા દીકરાઓ એવું બોલ્યા કે અમારા દાદાને 110 વર્ષની ઉંમરથી, પણ દાદા બોલું પાવરફુલ, કીધું ધન્યવાદ છે, આટલી ઉંમર છે તો એ દાદા કમ્પ્લેટ છે. એટલે દાદા કે હવે મને ફેર માણસનો અવતાર મળશે? એટલે મેં કીધું અત્યારે મળ્યો છે. કીધું હવે, કીધું હું ના પાડું છું. કે કેમ? કીધું રબારીનો મળ્યો છે અને પેલું કૂતરું કરડ્યું છે એવું કોઈક કહેશે ને. અને જો કીધું તમે માણસનો અવતાર હોય તો મારા સદગુરુના જે આશીર્વાદથી ત્રણ પ્રશ્ન પૂછું એનો જવાબ મને આલો. એટલે કીધું, મેં કીધું પહેલા તો મનુષ્યનું પદ શું, બીજા નંબરમાં મનુષ્યનું ધર્મ શું, ત્રીજા નંબરમાં મનુષ્યનો ખોરાક શું? સાહેબ, દાદા તો શિવાઈ ગયા. મેં કીધું 110 વર્ષ ફેલ જો. હા, દાદો તો હહડી ગયા. મેં આમ જ કીધું કે દાદા 110 વર્ષ ફેલ જો. કે ચમ ભાઈ? કીધું માણસ તમને મનુષ્યમાં અવતાર મળ્યો છે અને મનુષ્ય ના થયા તો ફોકટમાં જો. શું કર્યું તમે? તમારું ધર્મ ના જાણ્યું, તમારો ખોરાક ના જાણ્યો, તમારું પદ ના જાણ્યું, તો સાહેબ આઈને શું કર્યું? ખોટા ખોટું હોય આઈને આની જગ્યામાં બીજો કોઈ સંત આવ્યો હોત તો સાહેબ આ જગતની અંદર કેટલો ઉદ્ધાર કરો. તમે તો કીધું ખોટી જગ્યા રૂંધીને બેઠા. ખરેખર જાગવા જેવું છે. અને મારા યુવાન ભાઈઓને એક વિનંતી કરું છું, મારા સાહેબ, આવું ભજન હોય ને તો ખાટલા ઉપર ના બેસતા કોઈ દાડો. જુઓ, મારા યુવાન ભાઈઓને વિનંતી કરું છું કે પરેશભાઈને ધન્યવાદ આલીએ છે કે આવો જે મહેમાન રાખ્યો, સંત સમાગમ કહેવાય. આ રમેણ નથી કે હોય બીજું હવન હોમ નથી, આ સંત સમાગમ છે મારા વાલા. એટલે આ સભારી ને એ પરમાત્મા સ્વરૂપ છે. એટલે હોય ખોટું ના લગાડતા, પણ ખૂબ વિવેક જાળવવાનું. આપણે બેહવાનું, ઘણા બધા કહેતા હોય છે કે આને બેહતાય નહીં આવડતું, આપણા વડીલો કીવાને ખાતાય નહીં આવડતું, આને બોલતાય નહીં આવડતું. એટલે આપણે આપણા વિવેકમાં રહેવાની જરૂર છે સાહેબ. અને વિવેક જાણવો હોય, આ જીવનને જાણવું હોય તો સાહેબ આવા સંતોનો સંગ કરજો હો. નકા જગતની અંદર બીજો નહીં શીખવાડી શકે, બીજો કોઈ નહીં શીખવાડી શકે સાહેબ. સંસ્કાર આપણા જો માતા પિતા સંસ્કારી હશી તો ત્યાંથી મળશે, ખૂટતા સંસ્કાર હોયથી મળે સાહેબ. આવા સંતો મળી જાય તો આપણું જીવન સાહેબ ઉજળું બની જાય, પ્રકાશિત બની જાય. એટલા માટે ગમે ત્યારે ગમે તો ભજન હોય ને આવા સંતો પધાર્યા હોય તો મારા વાલા ખૂબ વિવેક જાળવજો. ખાટલો ઢાળેલો હોય તો ઉફરો કરી દેજો, પણ ખાટલો ઢાળેલો રાખતા નહીં. બધાને કહીશું, કોઈ પણ યાદ આવી જાય ને એ ઉફરો કરી દેવાનો, પણ ખાટલો ઢાળેલો રાખવાનો નહીં. આ ખુરશી હોય તો બેહવાનું, બાકી ખાટલો છે ને આપણા બાવા કૂદી કૂદી તોડી નાખતા, ખબર છે ને? પણ એ અવિવેકી વાત હતી અને આ સભા રીને વિવેકી સભા છે. એટલે પોતાના મા બાપને ધન્યવાદ મળવું જોવે સાહેબ, ધિકાર ના મળવો જોવે. પોતાના મા બાપને ધન્યવાદ મળવું જોવે, ધિકાર ના મળવો જોવે. આવું વિચારીને સાહેબ આવી સભામાં બેસવું. અને અહીંયા તો અમે આપણે ઘણી બધી ખોટ તો છે જ, પણ મારી બહેનોની સંખ્યા તો બિલકુલ ઓછી છે. કારણ કે હમણાં જો પેલો ડાકલો વાગતો હોય ને તો સાહેબ 5 વાગ્યા સુધી ભલે ઠરી જતો હોય ને તો નાખે, પણ આ સાચો માલ છે હોય, એટલે સાચો માલ લેવો ને એ બહુ દુર્લભ વાત છે. પણ ધન્યવાદ આલું છું મારી બહેનોને, જે આવીને બેઠો છો એમના માતા પિતાને ખૂબ વંદન કરવા જેવું છે સાહેબ. આ પ્રસાદમાં તમે એક ધારા બેઠા છો, બાકી આ પ્રસાદ નથી મળે એવો. તમે ગમે એટલા રૂપિયા ખર્ચો તો સત્સંગ સાંભળવા તમને ના મળે. કથાઓ ને એ બધું મળે, પણ આ વસ્તુ ના મળે. નો આમાંથી તો એક શબ્દ તમારા હૃદય સુધી પહોંચી જશે તો બેડો પાર થઈ જશે સાહેબ. એટલે હજુ આપણે બે મહાપુરુષોને સાંભળવાના છે. અને વ્યસન, ફેશન, વેમ આમાંથી ઘણા બધા દૂર રહેજો મારા વાલા. કોઈ વેમમાં ફસાઈ જાઓ તો એ પાર નહીં આવે. અને વ્યસનમાં કોઈ પણ વ્યસન, બીડી સરખું એ વ્યસન છે, એટલે વ્યસનમાંથી એ ઘણા દૂર રહેજો. પોતાના મનને મકમતા કરજો અને ફેશન ઓછી કરજો, ન સાહેબ એમાંય પતન થઈ જાય. એટલે આટલું કહીને મારી વાણીને વિરામ આલું. બોલો સદગુરુ મહારાજ.
જય હો, જય હો. ખૂબ ખૂબ ધન્યવાદ સોમારામ મહારાજને. આપણો.